દાંતી કે રાંપ હાંક્યા પછી તમે જેટલી વાર આમાં મગફળી, જો આ રીતની મગફળી નીકળતી હોય છે, જુઓ તમે, આપણે જે મગફળીનો પાક લીધો હોય તો એમાં આ રીતની મગફળી તૂટેલી નીકળતી હોય છે, તો એને તમે જેટલી વાર વીણી લેશો એટલી વાર સારું રહેશે. કારણ કે જીરું ચણા જે પણ તમે વાવો તો એમાં આ જે મગફળી હોય છે એ પાણી આવે એટલે તરત ઉગી જતી હોય છે. એટલે તમે દાંતી રાંપ જે કાંઈ હાંકો ત્યાર પછી વ્યવસ્થિત રીતે જો મજૂર મળે તો આ વીણી લ્યો, તો તમારા આગળ આગળના જે ખર્ચા છે નિંદામણ નિંદામણના એમાંથી બચી શકશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે આપણે મગફળીનો પાક જે હોય એને લીધા પછી જીરા માટે જમીન કઈ રીતે તૈયાર કરવી. અને આ જે મગફળી છે અત્યારે હાલ સુકાઈ ગઈ છે, એટલે હવે આને આપણે હલરમાં કાઢીને અને પછી આ જમીનની તૈયારી કરવાની હોય છે. તો જમીનની તૈયારી કઈ રીતે કરવી એ હું તમને આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને છેલ્લે સુધી જોજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો એટલે ખેડૂત મિત્રો સાથે વિડીયો શેર કરજો કે જમીન કઈ રીતે તૈયાર કરવી. મગફળી કાઢતી વખતે એ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે જે પાંદડી છે પાલો એને એવી જગ્યાએ રાખવી કે આપણે ફેરવવાનો ટાઈમ ન મળ્યો હોય તો પાછળનું જે વાવેતર છે એમાં આપણને કોઈ પણ જગ્યાએ નડતર રૂપ ન થાય. તો દાંતી અને રાંપ હાંકવામાં ખાસ એ ધ્યાન રાખવું કે કોઈ પણ જમીન જે છે એ વ્યવસ્થિત રીતે ઉપર અને નીચે થઈ જાય, ક્યાંય છેટા ઉપર કે એ રીતે પડ્યું ના રહે એ રીતે ધ્યાન રાખવું જોઈએ. એટલે આપણે જે પાછળના વાવેતરમાં જે ઓરણીમાં એમાં ક્યાંય તકલીફ ન થાય. આ છે આપણે દાંતી પછી રાંપ હાંકેલી જે આ ટ્રેક્ટરમાં છે ને આ છે આપણે દાંતી હાંકેલી. તો જીરાના વાવેતરમાં ખાસ જમીનને સમતલ કરવા માટે દાંતી પછી આ રીતનું જો સમાર, એટલે અમારે અહીંયા આ રાંપને લોઢિયાવાળી રાંપ કહેવામાં આવે છે. એટલે જે લોઢિયાવાળી રાંપ છે એ જમીનને એકદમ ક્લીન એટલે કે સમતલ કરી નાખે છે. જે ખાડા ખડિયા હોય અને આ રીતની દાંતી મારેલી હોય ત્યાં પ્લસ આ રીતે તમે આ જે લોઢિયાવાળી રાંપ છે એ હંકાલો એટલે જમીન ઘઉં, ચણા કે જીરું કોઈ પણ શિયાળુ પાક વાવેતર કરવામાં કોઈ પણ જગ્યાએ જે નડતરરૂપ ખાડા હોય છે એ સમતલ કરી નાખે છે. અને આ છે આપણું સાથીદાર મહિન્દ્રા બસો પંચોતેર. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર જરૂર કરજો. છે આપણી દાંતી, આમાં સાત દાંત આવે છે, એટલે જે રાપ પહેલાં મગફળી કાઢ્યા પછી જે આપણે હાંકવાની હોય તો અમારા વિસ્તારમાં આ રીતની જે સાત દાંતાવાળી આવે છે એ હાંકે છે બધા ખેડૂતો, અને આપણે પણ આનો ઉપયોગ કરીને અત્યારે પછી જે લોઢિયાવાળી રાંપ છે એ ટ્રેક્ટરમાં જોડાઈ દીધેલ છે. કિસાન ભાઈઓ, આ રીતે આપણે જમીનમાં દાંતી હાંકી અને આ રીતે તૈયાર કરવાની હોય છે. જો આપણે મગફળી આ રીતે કાઢી અને પાલાનો જે છે પાંદડી એને આ રીતે ઢગલો સાઈડમાં કરી દીધો છે, એટલે પાછળના વાવેતરમાં એ આપણને નડે નહીં. રીતે દાંતી મારીને આગળ તમે જોઈ શકો છો કે અહીંયા કણે ટ્રેક્ટર હાલે છે, તે જે દાંતી પછી જે રાંપ હાંકવાની હોય છે એ હું તમને આગળ બતાવું કે કઈ રીતે રાંપ હાલે છે. આ બાજુ દાંતી હાંકેલ છે અને પછી આ બાજુ જીરા માટે આપણે જે રાંપ હાંકતા હોય છે હમાર, એ રીતે હાંકવાનું, એટલે મસ્ત એવી જમીન તૈયાર થઈ જાય છે વાવેતર માટે.